નમસ્કાર મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે પૂર્વ પત્નીના પતિની હત્યા બદલ ચુવાન અને આજીવન કેદની સજા રાજકોટના જસદણ તાલુકાના પ્રતાપપુર ગામે બે હજાર બાવીસ માં યશવંત મકાણાવા પૂર્વ પત્ની કોમલના ના નવા પતિ કમલેશ ચાવડા ની બીજી રાતે જ હત્યા કરી નાખી હતી યશવંતે છૂટાછેડા છૂટા આપ્યા બાદ કોમલે પંદર ઓગસ્ટ બે ના રોજ કમલેશ સાથે લગ્ન કર્યા પત્ની ને પરત લાવવાના યોગમાં જોડાય છે અમદાવાદમાં વસુધૈવ કુટુંબકમ ની ભાવના સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલા યોગ કેમ્પમાં મુસ્લિમ મહિલા ભાગ લીધો હતો બોર્ડના અધ્યક્ષજી જણાવ્યું હતું કે યોગ કોઈ ધર્મ કે જાતિ પૂર્ણ સીમિત નથી પણ માનવ કલ્યાણ માટે છે સ્વસ્થ ગુજરાત વેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અને વેગ આપતા આ કાર્યક્રમ ને કોમી એકતા નું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અન્ય મહત્વના સમાચાર વાત કરીએ તો અલ્પેશ ઠાકોર નો હોકાર હાથ તોડતા વાર નહીં લાગે અમદાવાદના ના કલાણા ગામે ઠાકોર સમાજ અને લઘુમતી સમાજ વચ્ચે અવારનવાર થતી અથડામણો બાદ

જેમીની નો લોગો પણ લાગેલો દેખાય છે આ લોગો ફક્ત ત્યારે જ દેખાય છે જ્યારે જેમીની નો ઉપયોગ કરીને કોઈ વિડિયો કે ફોટો બનાવવામાં આવતા હોય અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ બોર્ડનો છબડો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ફરીથી ભૂલ કરી છે 2026 ની ધોરણ 10 અને 12 ની બોર્ડ પરીક્ષાનો ટાઈમ ટેબલ જાહેર કરતા 4 માર્ચે કે ધોરણ રજા પર પેપર ગોઠવ્યું હતું ધોરણ 10 માં સામાજિક વિજ્ઞાન અને ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં ઇતિહાસ અને અર્થશાસ્ત્ર અથવા તો નામાના મૂળ તત્વ અને વિજ્ઞાન પ્રવાહમાં જીવ વિજ્ઞાન પેપર રાખ્યું છે બે હાજર ત્રેવીસ માં છેટી ચરના દિવસે પણ આવી ભૂલ થઈ હતી જે બાદમાં સુધારાઈ હતી હવે આ ભૂલ સુધારા નવી તારીખ સામે આવશે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પત્નીને ને પિસ્તાલીસ લાખ ભરણ પોષણ ચુકવવાના આદેશ ને પતિ હાઈકોર્ટમાં પડકાર્યો

આરોગ્ય સુરક્ષા કાયદામાંથી એક બિલ રાષ્ટ્રીય સુરક્ષા ઉપર બીજું બિલ અને લોકસભામાં પસાર થયો છે આ બિલ પસાર થયા બાદ પાન મસાલા જેવી વસ્તુઓ મોંઘી થશે બિલ પર ચર્ચા દરમિયાન નાણા મંત્રી નિર્માણ સીતારામણે જાહેરાત કરી છે કે સરકાર હવે સિગારેટ અને પાન મસાલા જેવા ઉત્પાદનો ઉપર વધારાનો ટેક્સ લાવશે આ વધારાના ટેક્સમાંથી થતી આવકનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા માટે કરવામાં આવશે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પીએમ આર્મી ચીફ પર અમેરિકામાં પ્રતિબંધની માર્ગ અમેરિકી સંસદના ચુમ્વાલીસ સાંસદોએ વિદેશ મંત્રીને પત્ર લખીને પાકિસ્તાનના પીએમ શાહબાદ શરીફ અને આર્મી ચીફ આસિફ મુની પર તાત્કાલિક પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે સાંસદોએ આક્ષેપ કર્યો છે કે પાકિસ્તાનમાં તાનાશાહી વધી રહી છે અને સેના સરકાર ચલાવી રહી છે પત્રમાં પત્રકારોના અપહરણ સામાન્ય લોકોના અધિકારોનું હનન અને બે હજાર ચોવીસ ની ચૂંટણીઓમાં થયેલી ગેરરીતિઓનો ઉલ્લેખ કરીને ચિંતા વ્યક્ત કરી છે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અર્થ સમિટ બે હાજર પચીસ માં સીએમ નું સંબોધન હેલ્ધી સોઈલ ઉપર ભાર મૂક્યો છે અર્થ સમિટ બે હાજર પચીસ માં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતને વૈશ્વિક યજમાની મળવા બદલ ગૌરવ વ્યક્ત કર્યું છે અને સમિટની ની થીમ હેલ્ધી સોઈલ ફોર હેલ્ધી સિટીઝન હોવાનું જણાવ્યું છે તેમણે કહ્યું છે કે આ મંચ ગ્રામીણ અર્થતંત્રને સશક્ત બનાવવા મહિલાના વિકાસ અને એગ્રી એન્ટરપ્રાઇઝ સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ બનશે ખેડૂતો માટે સોઇલ હેલ્થ કાર્ડ અને તાલીમ કાર્યક્રમો અમલમાં મૂક્યા હોવાનું પણ જણાવ્યું છે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૂતરાએ બાળકી પર કર્યો છે હુમલો ગુજરાત સહિત દેશભરમાં રખડતા કૂતરાના હુમલા વધી રહ્યા છે આવામાં હવે એક ભયાનક સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે તેમાં એક અખટ અચાનક શહેરીમાં દોડી રહેલી એક બાળકી ઉપર હુમલો કરે છે અને તેને બચકા પણ ભરે છે સદનસીબે છોકરીના રડવાનો અવાજ સાંભળીને એક મહિલા ત્યાં પહોંચી હતી અને તેનો જીવ બચાવ્યો છે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેરે ઇશ્ક મે દે દે પ્યાર દે ટુ નો રેકોર્ડ તોડશે આઠમા દિવસના કલેક્શન સાથે તેરે ઇશ્ક મે દે દે પ્યાર દે ટુ કા લાઈફ ટાઈમ રેકોર્ડ તોડવાની અણી પર છે બોલીવુડ હંગામા અનુસાર આ વર્ષની શરૂઆતમાં રિલીઝ થયેલી

જામનગરમાં આમ આદમી પાર્ટી એ ભવ્ય બાઇક આયોજન અને જનસભાનું આયોજન કર્યું પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા અને હેમંત ઉપસ્થિત રહ્યા મહાપ્રભુજી થી થઈને નાકા દરબારગઢ ચાંદી બજાર દીપક ટ્રોકેસ બેડી ગેટ થઈને ટાઉન હોલ પહોંચી હતી ત્યાં જનસભામાં ખેડૂતોએ સરકાર વિરુદ્ધ આકરા પ્રહારો કર્યા કાર્યક્રમનું આયોજન શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢાએ કર્યું હતું તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે